ચલો ભાઈ, આજે દિવાળી છે ને, આજે આપણે ફટાકડા ફોડવા જઈએ, ચાલો.
અલ્યા, મેં ટોટા ફોડું ને એવા કોઈ ફોડે ને, ચાલ તમને મેં ફોડીને દેખાડું, ચાલો. મારી ખમે ચાલો. આ ટોટો છે ને આટલે કે મોડી ફોડો.
ઓય ઓય.
મારે ની બનેલા, બીક લાગે હારું. હાથમાં હાથમાં ફૂટી જશે તે મેં શું કરે એમ?
કઈ તારે ને બનવાના, ફોડવા દે.
હે?
કઈ નહીં, મેં લાવો ભાઈ, રેવા દે તું, મેં કરું. હા, મારી
બરોબર, એક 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 વખત ઉપર ની બને મારી.
તારી ને બને, મને જ ફોડવા દે રા.
અલ્યા.
ફોડ ભાઈ, તું ફોડ લે, તું ટ્રાય કર લે.
હા.
દેખ જાકે, હાથમાં નહીં ફૂટી જાકે.
એને ફોડ દે પાર.
બરાબર બરાબર, દેખજે. મારા હાથમાં, મારા હાથમાં.
મારી નહીં બને રા.
મારી નહીં બને ભાઈ, મેં બી કઈ વિચારો કે આઈડિયા કરો. ઉભા રહો 1 મિનિટ, મેં લઈને આવું.
હું લઈને આવે લેવા જઈએ.
ઉભા રહે તું ઘડે કોઈ ઉભા રહે, મેં દેખીને આવું.
ચાલ ભાઈ, મેં આવી ગયો, આવી ગયો, જો.
આવી
હા, આવી જાઓ, આવી જાઓ.
જો.
હા, હું
આ છે સાધન આપણું.
એવું છે?
ફટાકડા નહીં ફૂટતા ને, જોઈ લઈએ હવે.
હા, હા.
કેમના ફટાકડા, ચાલો.
મને હલગાવાનું કે નહીં પણ?
હલગાઈ દે. લાકડું હલગાઈ દે. હલગી જો, હલગી જો.
ભાઈ.
ફોડ, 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 ફોડ.
ટેકા, ટેકા,
ટેકા, ટેકા, ટેકા, ટેકા. એ જરીક દે. ટેકા, ટેકા.
લે.
એ, ટેકા, ટેકા ભાઈ.
આ શું કરો તમે?
અલા, ટોટો ફોડીએ પણ છે ને, ફૂટતો નહીં એમ.
ભારે કેના ફોડવા બાજરી પણ ફૂટતો નહીં એમ.
બીક જ બહુ લાગે ભાઈ ફટાકડા.
અલા, અલા, તો અમારે સોરાનું કામ નહીં. લાવો, લાવો. પેટી લાવો મને, લાવો.
બરોબર હે, અલા, એમની અમે ઘણા બીધલા છે.
અલા, તમુ એને હું લા?
અલા, પણ હાથ ડાયરેક્ટ નહીં ફોડે એમ.
આયો કે? લા, તમુ ની બીવો લા. કાં ટોટા ફોડેલા છે માવા? હાથમાં ફોડેલા છે, માથે હો ને બધે ફોડેલા છે તેરા. તમુ આનથી બીવો લા?
ભારે બીક લાગે હમને એમ. ભારે કેના ફોડવા બાજરી.
રાખને ફોડું. લાવ. તમ હું લા આવું ટોકરું ને અગરબત્તી હાથથી ફોડવા પડે. આયો કે?
હા, ઈ.
અલા, લા ટોટા ને હું લા, આનથી તમે બીવો લા?
હમરે થરે, થરે હે, થરે.
અરે ની ફૂટી ઘણો જતી છે જોર મેં એમ.
અલા, અને મેં હું લા આનથી મોટા મોટા ફોડેલા છે, આનથી તમે ઉભો રે, રાખ ને.
અલા, અલા, નીલા, ની.
અલા, તમુ નીલા, એને કા બીવો? અલા, આને હું લા મેં હાથમાં ફોડ દમ લા.
ના, પણ બહુ, બહુ.
અલા, નહીં, નહીં, નહીં. અલા, અલા, તમુ ની બીવો લા.
નહીં, નહીં.
ઉભો રે, ફોડું.
અરે, અરે, ભાઈ.
અલા, અલા.
અરે, અરે, ભાઈ, અરે, ભાઈ, અરે, ભાઈ.
ઓ ભાઈ, ઓ ભાઈ, હેલો, ઓ હેલો, ઓ ઓ ઓ ઓ.
ઓ ભાઈ. અમે તને છે ને ઘણું પણ આવે છે ને સમજ્યો નહીં.
કેટલા વખત કીધું ભાઈ તને. નહીં, હવે જો તારા હાલત જો, હાલ જો.
હા, હા.
બહુ મોટી ફાડતો તો ને ભાઈ, શું થયું હવે? નીકળી ગઈ બધી હવા?
નીકળી ગઈ.
એટલે અમે ડરતેલા, પણ અમે નજીક
ખબર પડે ભાઈ તને.
હા.
તો જોયું ફ્રેન્ડ્સ, દિવાળીમાં તમારા હાલ પણ આવા થઈ શકે છે. તો જ્યારે તમે ફટાકડા ફોડો છો તો સાવચેતી રાખજો.